શું નામ છે તમારું? રાહુલભાઈ ગઢવી. કયું ગામ? કુવાવા. કેટલા રૂપિયાની માનતા છે? એકાવન હજાર. આપો બાપુને આપો.
કેટલા છે?
એકાવન હજાર.
એકાવન હજાર. લાવો લાવો માં. તમારી બેન કેટલી છે બેટા? તમારી બેન નહીં, પણ ઘરવાળા હારી થાય એ બેન નહીં, તમારા ઘરવાળાની બેન, નણંદ તમારી. વાહ, તમારી નણંદ અને ઘરવાળાની ભાઈ છે ફૂઈ. ફૂઈ ભાણે કોઈ પણ મારી વાત, તમારા હાહરિયા પરિવારમાં જે દીકરીઓ ને એને ન્યાણી કહેવાય, સમજી ગયા ને? આ એકાવન હજાર દીકરીને, નણંદને, ઘરવાળાને કોઈને આપી દેજો. મારે હો ગળી છે ખાલી બ્યાલો.
બોલ મોગલ માતની જય.
મામા દીકરી, બેન, ભાણે અને ફૂઈ બે ગાવાનું નથી, હું બે.
છે બેન તમારું?
મારું નામ મેઘલ છે. મેઘલ.
મેઘલબેન, કયું ગામ?
ગાંધીનગર.
ગાંધીનગર. કેટલા રૂપિયા લાવ્યા છો?
એક લાખ દસ હજાર.
એક લાખ દસ હજાર.
લાવો લાવો.
આપો બાપુને આપો, આપો બાપુને.
એક લાખ દસ હજાર.
આમાં
એક લાખ દસ હજાર. નણંદુ કેટલી છે? નણંદ, નણંદ, નણંદ કાકા મોટાબાની પરિવારમાં આબાસી પાંચે નણંદુને, ભાણેજને, બાપની બેન ફૂઈ એને આપી દેજો એક લાખ અગિયાર હજાર માં એકસો ને એક જણે આપે. હાલે બેટા,
બોલ મોગલ માતની જય.
બેટા બધી બહેનો કાકા મોટા બાની હો, દસ પેટીએ બહેનું કહેવાય. દીકરીઓ, બહેનું, ભાણેજ અને ફૂયું. હાલો
નામ છે તમારું?
મનીષા રાણાવાયા.
મનીષાબેન, કયું ગામ?
ઇઝરાયલથી આવું છું, પોરબંદર, ઇઝરાયલથી આવું.
હા, ઇઝરાયલથી આવો છો, પોરબંદર. કેટલા રૂપિયા છે?
લાવો લાવો,
એકાવન હજાર.
એકાવન હજાર રૂપિયા.
એકાવન હજાર લાવો. એમ બેન. નણંદ કેટલી છે બેટા? કાકા મોટા બાની હાહરિયામાં દસ પેટીએ નણંદુ કહેવાય. કોઈ છે જ નહીં. દસ પેટીએ ઘરવાળો આવ્યો છે?
ના, ઇઝરાયલ છે ફરવા.
ઈદરાન ફૂઈ છે, નણંદ, ફૂયું, ભાણેજું. અરે અરે, હાહરિયામાં હાવ મોડી વળી ગયો માં. દસ પેટીએ કોઈ છે જ નહીં નણંદુ તમારા ઘરવાળાની.
બેનની છોકરી છે ને.
તમારી બેનની નો લે, મોહળા કહેવાય. તમારા હાહરિયામાં જે દીકરીઓ ને હો પેટી એને આપી દેજો એકાવન હજાર. મોકલો હો ગણી છે ખાલી. હાલો હાલો.
બોલ મોગલ માતની જય.
અરે એટલે કહું છું દીકરીઓ માંગો પહેલા ધોરે.
છે તમારું?
મધુબેન બચુભાઈ.
મધુબેન, કયું ગામ?
કોંઢ. કોંઢ, ધાંગધ્રા પાસે.
ક્યાં આવ્યું? ધાંગધ્રા પાસે. કેટલા રૂપિયાની માનતા હે?
પચાસ હજારની.
પચાસ હજાર. આપો બાપુને આપો.
લાવો પચાસ હજાર. નણંદુ કેટલી છે? નણંદ તમારી નણંદ આને ક્યાં ખબર જ પડે છે?
કે
એ દીકરીઓ નણંદ હાહરિયા પરિવારમાં દસ પેટી નણંદુ કહેવાય. નણંદુને દીકરીને આપી દો પચાસ હજાર. હાલો, આવી ગયા હો ગણા. હાલો નીકળો.
બોલ મોગલ માતની જય.
કઈ ખબર જ નથી પડતી. હાહરિયા પરિવારમાં નણંદુ કહેવાય. દસ આપે છે નણદું આપો, તમારી બેનને વળી ન દેતા.
છે તમારું?
ચિરાગ ચિરાગ ગોંડલ.
ચિરાગભાઈ, કયું ગામ? ગોંડલ. કેટલા રૂપિયાની માનતા છે?
એક લાખ અગિયાર હજાર એકસો
એક લાખ અગિયાર હજાર એકસો ને અગિયાર. આપો, બાપુને આપો.
લાવો, એક લાખ અગિયાર હજાર એકસો ને એક. તમારી બહેનો કેટલી છે બેટા? બેન બેન કાકા મોટા બાની, કાકા મોટા બાની નથી
એક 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 બેન સગી બેન એક, કાકા મોટા બાની પાંચ,
એ પણ એ તો હું આ મારા બોલું છું, આને નેફા કહેવાય, કાકા મોટા બાની દીકરી કહેવાય, સમજી ગયા ને? કાકા મોટા બાની તારી બેન, પછી તારા બાપની બેન ફૂઈ સાત.
સાત.
આ એક લાખ એકાવન એક અગિયાર હજાર રૂપિયા એને આપી દેજે. એક લાખ અગિયાર હજાર રૂપિયા બેનો દીકરી ભાણે આપો.
બોલ મોગલ માતની જય.
એ બેટા.